ઉકેલો આ ઉખાણા. ઉખાણું પેલું, ગામડામાં જન્મે ને શહેરમાં રાજ કરે, બોલો એ કોણ? તો મિત્રો, આનો જવાબ છે અનાજ, જે ગામડામાં ઉગે ને શહેરમાં રાજ કરે. ઉખાણું બીજું, ઘરમાં રહે ને બહાર બધું ફેરવે, બોલો એ શું? તો મિત્રો, આનો જવાબ છે પંખો. ઉખાણું ત્રીજું, જન્મે ત્યારે કાળો હતો, સમય જાતા ધોળો થાય, બોલો એ કોણ? તો મિત્રો, આનો જવાબ છે માથાના વાળ. ઉખાણું ચોથું, રાતે જન્મે સવારે મરી જાય, કોઈને ન દેખાય, એ શું થાય? બોલો એ કોણ? તો મિત્રો, આનો જવાબ છે ઝાકળ. ઉખાણું પાંચમું, માથું લોખંડનું, પગ લાકડાના, બેસે તો આરામ, ઊભું રહે તો બેકામ, બોલો એ શું? તો મિત્રો, આનો જવાબ સાંભળતા પહેલાં આપણી આરકે ગુજરાતી ઉખાણા ચેનલને લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો. તો મિત્રો, આનો જવાબ છે ખુરશી, ટેબલ. ઉખાણું છઠ્ઠું, ઘરમાં રહે ઘર ખાય, રાત્રે નીકળે દિવસે છુપાય, બોલો એ કોણ? તો મિત્રો, આનો જવાબ છે ઉંદર. ઉખાણું સાતમું, પેટમાં પાણી મોઢે આગ, બોલો એ શું?
તો મિત્રો, આનો જવાબ છે મીણબત્તી. ઉખાણું આઠમું, નાનું એવું ઘર, અંદર મોટો ખજાનો. તો મિત્રો, આનો જવાબ છે અખરોટ. ઉખાણું નવમું, એક માથું ચાર પગ, છતાં એ ચાલી શકતું નથી. બોલો, એ કોણ? તો મિત્રો, આનો જવાબ છે ટેબલ, ખુરશી. ઉખાણું દસમું, ઉપરથી લીલું અંદરથી લાલ, ખાવો તો મજા કમાલ. જો મિત્રો, આનો જવાબ તમને આવડતો હોય તો કમેન્ટ બોક્સમાં જરૂર દેજો. તો મિત્રો, આનો જવાબ છે તરબૂચ. ઉખાણું અગિયારમું, જેટલું જૂનું થાય એટલું મીઠું લાગે. બોલો, એ શું? તો મિત્રો, આનો જવાબ છે અનુભવ. ઉખાણું બારમું, રામ એ રાખ્યું, સીતાએ ચાખ્યું, લક્ષ્મણે એને જોયું નથી. બોલો, એ શું? તો મિત્રો, આનો જવાબ છે જૂઠું બોલવું. લોકવાયકા મુજબ વનવાસના ફળ. ઉખાણું તેરમું, મોઢું નથી છતાં બોલું છું, કાન નથી છતાં સાંભળું છું, જ્યારે મને વાગે આઘાત ત્યારે બધાને નચાવું છું. તો બોલો મિત્રો, હું કોણ છું?
તો મિત્રો, આનો જવાબ છે ઢોલ, તબલા. ઉખાણું ચૌદમું, પેટમાં પાણી, મોઢે આગ, બધાને આપે ઉજાસ, બોલો એ કોણ? તો મિત્રો, આનો જવાબ છે દીવો, મીણબત્તી.